મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સ્વતંત્રતા પર્વની પૂર્વ સંધ્યાએ નડિયાદ પહોંચીને સરદાર સાહેબના જન્મસ્થળની મુલાકાત લીધી અને તેમના કાર્યક્રમોની શરૂઆત કરી.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખેડા જિલ્લાના નડિયાદ ખાતેથી રાષ્ટ્રધ્વજ લહેરાવી ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની રાજ્યકક્ષાની ઉજવણીનું નેતૃત્વ કરશે. મુખ્યમંત્રી બુધવારે ચૌદ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની પૂર્વ સંધ્યાએ આયોજિત વિવિધ કાર્યક્રમોમાં સહભાગી થવા બપોરે નડિયાદ પહોંચ્યા હતા અને સૌપ્રથમ સરદાર વલ્લભભાઈ પટેલના જન્મસ્થળની મુલાકાત લઈને સરદાર સાહેબને ભાવાંજલિ અર્પણ કરી તેમના નડિયાદ ખાતેના કાર્યક્રમોની શરૂઆત કરી હતી. સાંસદ દેવુસિંહ ચૌહાણ, ધારાસભ્ય પંકજભાઈ અને પદાધિકારીઓ તથા અધિકારીઓ આ વેળાએ જોડાયા હતા.